જળજીલણી એકાદશી છે, એટલે આપણે ઠાકોરજીને જળ ઝીલાવવા માટે આવ્યા છે. આ એકાદશીને પરિવર્તનીય એકાદશી પણ કહેવાય. શા માટે? તો કે આજના દિવસે ભગવાન જે શેષશૈયા ઉપર પોડ્યા છે એ ભગવાન આજે પડખું ફરે, એટલા માટે આજની એકાદશીને પરિવર્તનીય એકાદશી પણ કહેવામાં આવે. એટલે કહીને ચાતુર્માસની ત્રણ મુખ્ય એકાદશીઓ કહેવાય. એક દેવશયની, પરિવર્તનીય અને દેવ ઉઠણી. પહેલાં હુવે, પછી પડખું ભરે ને પછી ઉઠી જાય. અષાઢ મહિનામાં ભગવાન પોઢે, ભાદરવા મહિનામાં ભગવાન પડખું ફરે અને કારતક મહિનામાં પાછા ભગવાન જાગી જાય. એટલે દેવ ઉઠણી એકાદશી ત્યારે કહેવાય. એટલે આ ચાતુર્માસની ત્રણ મુખ્ય એકાદશીઓ કહેવાય. એમાંની આજે પરિવર્તની એકાદશી કહેતા જળજીલણી એકાદશી, કે ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે પોતે યમુના નદીમાં એક વખત ગોપીઓ સાથે નૌકા વિહાર કર્યો હતો આજના દિવસે. ત્યારે નૌકામાં ગોપીઓ સાથે વિહાર કર્યો અને ખૂબ આનંદ ઉત્સવ કરાવ્યો. ત્યારે ભગવાન એની પાસે દાન માગ્યું, કેમ કે નૌકામાં બેહાડ્યા, વિહાર કરાવ્યો તો સામે કંઈક દેવું પડે ને, કાંઈ એમનેમ તો બેસાય નહીં. તારે ગોપીઓ પાસે ભગવાને દાન માગ્યું ત્યારે ગોપીઓએ દહીંનું દાન આપ્યું. એને કરીને આજના દિવસે દહીંના દાનનો બહુ મોટો મહિમા છે કે આજના દિવસે દહીંનું દાન અતિ ઉત્તમ કહેવાય કે ભગવાન શ્રી કૃષ્ણ એને ગોપીઓએ દાન આપ્યું હતું એ દિવસથી આજના દિવસ સુધી પણ આજે એ દાનનો ખૂબ મોટો મહિમા છે. અને આજના દિવસે કહીને ચોમાસાની ઋતુ ગઈ હોય એટલે સારા વરસાદો થયા હોય, ભગવાને મોટી મહેર કરી હોય એટલે નદીઓની અંદર નવા જળ આવે. એ નીર આવ્યા હોય તો એને વધારવા માટે અને ભગવાનને નૌકામાં બેસીને વિહાર કરાવવા માટે આજના દિવસે જળ વિહાર કરવા માટે જવાનું હોય. ગાજતે વાજતે ધામધૂમથી ભગવાનને પાલખીમાં હરિભક્તો બેસાડે, નાચતા કૂદતા કૂદતા નદી કિનારે કે તળાવે ઠાકોરજીને લઈ અને જાય. પછી એ નદીની પાસે બેસી કિનારા ઉપર પહેલાં ભગવાનનું ભાવથી પૂજન કરે. ભગવાનનું પૂજન થાય પછી વિધિ વિધાન સાથે જે પૂજન પૂર્ણ થાય ને પછી ભક્તો ભગવાનની 5 વાર આરતી ઉતારે. 5 આરતી થાય ઠાકોરજીની, પછી ભગવાનને નાવમાં બેસાડી અને એ નદીની અંદર કે તળાવની અંદર ભગવાનને નૌકા વિહાર કરાવે કે ભગવાનને એ નદીની અંદર ફેરવે, આનંદ ઉત્સવ કરાવે અને કાકડીની પ્રસાદી વેચાય. આજના દિવસે કાકડીના પ્રસાદનો બહુ મોટો મહિમા હોય કે ભગવાને આ પ્રથા આદિ અનાદિકાળથી હાલી આવે છે, એની જ પ્રથા છે કે ભગવાનને નદીમાં નવરાવે ને કાકડીનો પ્રસાદ વેચે. એટલે ભગવાનને કાકડીનો પ્રસાદ ધરાવે ને ભગવાને આપણને ચોમાસાની અંદર સારો વરસાદ કરી અને આવો સરસ ઝરણાઓ વહેતા કર્યા હોય એટલે ભગવાનનો ઉપકાર માનવા માટે, એ ભગવાનને thank you કહેવા માટે ભક્તો આવી રીતે ભગવાન સાથે ઉત્સવ ઉજવતા હોય. એટલે જળજીની એકાદશી એટલા માટે કહેવાય કે ભગવાનને જળ ઝીલાવવા માટે જવાનું. અને હવે તો આધુનિકતા થઈ ગઈ એટલે નદી તળાવને મૂકી અને ફાર્મ. એટલે આજે આપણે આમ તો આ સારું, નકર નદીએ આપણે સ્નાન કરવા માટે જઈએ તો ત્યાં બીક રહી નહીં, તાણી જહે તો પાણી.
એ જરાક પગ આગળ પાછળ ગયો તો કાંઈ નક્કી નહીં ક્યારે ક્યાં વયા જાય. એટલે એ કરતાં આ બરાબર કે અહીંયા કાંઈ બીક રહે નહીં. એટલે ભગવાનને જળ ઝીલાવવા માટે આપણે ફાર્મમાં આવ્યા. એ કે સ્વિમિંગ પુલમાં જેટલા ધુબકા મારવા હોય એટલા મરાય, કાંઈથી કોઈ તણાય નહીં, એટલે કાંઈ એ ઉપાધિ નહીં. એટલે ભગવાન સાથે આનંદ ઉત્સવ કરવા માટે ઠાકોરજીને જળ ઝીલાવવા માટે આવ્યા. ને આજના દિવસનો આ ઉપદેશ આપતો, એટલે આજનો ઉત્સવ એ ઉપદેશ આપે કે આપણે ઠાકોરજીને જળ ઝીલાવવા માટે નદીમાં આવ્યા તો એની જેમ જ કે ભગવાનને નાવમાં બેસાડીને ભગવાનને નદીમાં જળ ઝીલાવ્યું, તો આ સંસાર છે એ એક સાગર જ છે ને, એ સમુદ્ર છે. તો એમાંથી આપણે બહાર તરવું હોય તો નાવની જરૂર પડે કે નાવ વગર કાંઈ આપણે સંસાર સાગરને પાર કરી શકીએ નહીં. સંસાર સાગરને પાર કરવા માટે સંત કે ભગવાન રૂપી નાવની જરૂર પડે.
ઉત્તિષ્ઠ ગરુડ ધ્વજ ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્યમ મંગલમ કુરુ. ઉત્તિષ્ઠ તિષ્ઠ હે નાથ સ્વામી નારાયણ પ્રભુ. ધર્મ સુનોદયા સિંધુ સ્વેષાં શ્રેય પરમ કુરુ. પ્રાદુર્ભૂય મહારાજા દિવ્ય સંસદ સમાવૃત દર્શનમ દેહિ મે નાથ શાંતિમ કુરુ વૃષાત્મજ. આગચ્છ ભગવાન દેવ સ્વસ્થાનાથ પરમેશ્વર પૂજા તેહં કરિષ્યામિ સન્મુખો ભવ સર્વદા. ઓમ શ્રી નરનારાયણાય નમઃ. ઓમ શ્રી પ્રભવે નમઃ. ઓમ શ્રી ભક્તિ ધર્માત્મજાય નમઃ. શ્રી નારાયણાય નમઃ. શ્રી હરયે નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમઃ. શ્રી ઘનશ્યામાય નમઃ. શ્રી ધાર્મિકાય નમઃ. શ્રી ભક્તિનંદનાય નમઃ. શ્રી બૃહદ્વતરાય નમઃ. શ્રી શુદ્ધાય નમઃ. શ્રી રાધાકૃષ્ણ ચ દેવતાય નમઃ. શ્રી મરુછત્રિયાય નમઃ. ઓમ શ્રી કાલભૈરવાદિત્ય વિષ્ણાય નમઃ. શ્રી તીવ્ર વૈરાગ્યાય નમઃ. શ્રી આસ્તિકાય નમઃ. શ્રી યોગેશ્વરાય નમઃ. શ્રી યોગેશ્વરાય નમઃ. ઓમ શ્રી યોગકલા પ્રવતે નમઃ. શ્રી અતિદેવતે નમઃ. શ્રી જ્ઞાનિને નમઃ. શ્રી પરમહંસાય નમઃ. શ્રી તીર્થકૃતે નમઃ. શ્રી તીર્થકાચિતાય નમઃ. શ્રી ક્ષમાનિધ્યાય નમઃ. શ્રી સદોનિદ્રાય નમઃ. શ્રી ધ્યાનનિષ્ઠાય નમઃ. શ્રી તપપ્રિયાય નમઃ. શ્રી સિદ્ધેશ્વરાય નમઃ. શ્રી સ્વતંત્રતાય નમઃ. શ્રી બ્રહ્મ વિદ્યા પ્રવર્તકાય નમઃ. શ્રી પાષંડોચ્છેદન પટવે નમઃ. શ્રી સ્વસ્વરૂપાચ સ્થિતે નમઃ. શ્રી પ્રશાંતમૂર્તયે નમઃ. શ્રી નિર્દોષાય નમઃ. શ્રી અસુરગુર્વાદિ મોહનાય નમઃ. સાધુશીલાય નમઃ. શ્રી સાધુ વિપ્ર પ્રપુષ્કાય નમઃ. શ્રી અહિંસગ્ન પ્રસ્તોતે નમઃ. કાય નમઃ. શ્રી સત્શાસ્ત્ર વ્યસનાય નમઃ. શ્રી સત્ય સમાધિ સ્થિતિકારકાય નમઃ. શ્રી કૃષ્ણાર્ચા સ્થાપન કરાય નમઃ. શ્રી ગોળ નમઃ. શ્રી કલિતારકાય નમઃ. શ્રી પ્રકાશ રૂપાય નમઃ. શ્રી નિર્દંભાય નમઃ. શ્રી ચતુર્ફળપદાય નમઃ. શ્રી નિર્મત્સરાય નમઃ. શ્રી ભક્તવર્મણે નમઃ. શ્રી બુદ્ધિદાત્રે નમઃ. શ્રી અતિપાવનાય નમઃ. શ્રી અબુદ્ધિહતે નમઃ. શ્રી બ્રહ્મધામ દર્શકાય નમઃ. શ્રી અપરાજિતાય નમઃ.
શ્રી નિસ્પૃહાય નમઃ. શ્રી સત્યપ્રતિજ્ઞાય નમઃ. શ્રી ભક્તવત્સલાય નમઃ. શ્રી અરોષ્ણાય નમઃ. શ્રી દીર્ઘદર્શિને નમઃ. શ્રી ષડુર્વિજયક્ષમાય નમઃ. શ્રી નિરંકૃતે નમઃ. શ્રી સર્વકારકાય નમઃ. શ્રી નિયમકાય નમઃ. શ્રી ઉપશમ સ્થિતે નમઃ. શ્રી વિનયવતે નમઃ. શ્રી ગુરુવે નમઃ. શ્રી અજાતવર્ણિને નમઃ. શ્રી નિર્લોભાય નમઃ. શ્રી મહાપુરુષાય નમઃ. શ્રી આત્મદાય નમઃ. શ્રી અખંડિતા સ્મર્યાદાય નમઃ. શ્રી વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ. શ્રી મનોનિગ્રહયુક્તિજ્ઞાય નમઃ. શ્રી અમદુતિમોચકાય નમઃ. શ્રી પૂર્ણકામાય નમઃ. શ્રી સત્યવાદિને નમઃ. ગુણગ્રાહિને નમઃ. શ્રી ગતસ્મયાય નમઃ. શ્રી સદાચાર પ્રિયત્રાય નમઃ. શ્રી પુણ્યશ્રવણ કીર્તનાય નમઃ. શ્રી સર્વમંગલ સદ્રૂપ જ્ઞાન ગુણ વિચેષ્ટિતાય નમઃ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમઃ. સહજાનંદ સ્વામી મહારાજની. આવજો જોગલા તારે સુવર્ણ પુરાણને બાજી. વાસ નારાયણં નરકતારણ નામધેયં શ્યામં સીતાં દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિ ધર્મતનયં શરણં પ્રપદ્યે.
ગઈતી ગઈતી ફરવાને ગઈતી ગઈતી ફરવાને કેસરીએ વાઘેરે નટવર દીઠડાજી મારા, કેસરીએ વાઘેરે નટવર દીઠડાજી મારા. ગઈતી ગઈતી ફરવાને ગઈતી ગઈતી ભરવાને કેસરીએ વાઘેરે નટવર દીઠડાજી મારા.
કેસરીએ વાઘેરે નટવર દીઠડાજી મારા.
ઉભા ઉભા જમુનાને તીર, ઉભા ઉભા જમુનાને તીર, લાજલડી મેલીને મેં તો લીધા મીઠડાજી મારા. લાજલડી મેલીને મેં તો લીધા મીઠડાજી મારા. લાગી લાગી આખલડીની ચોટ, લાગી લાગી આખલડીની ચોટ, ડોલરિયો દેખીને ઘાયલ હું થઈ જી મારા.
ડોલરિયો દેખીને ઘાયલ હું થઈ જી મારા ગઈતી ગઈતી ફરવાને ની, ગઈતી ગઈતી ફરવાને ની. કેસરીએ વાઘે રે નટવર ઈઠડાજી મારા.
કેસરીએ વાઘે રે નટવર વિઠ્ઠલાજી મારા રામ.
દોડી દોડી કાઢી મેં તો દોટ, દોડી દોડી કાઢી મેં તો દોટ. દિલડામાં દીવાની સરખી હોઈ રહી જી મારા. દિલડામાં દીવાની સરખી હોઈ રહી જી મારા. અલબેલાના નેણું કેરા બાણ, અલબેલાના નેણું કેરા બાણ. અચાનક લાગ્યા રે હેલી હું શું કરું જી મારા રા. અચાનક લાગ્યા રે હેલી હું શું કરું જી મારા રા. ગઈતી ગઈતી ફરવાને ની, ગઈતી ગઈતી ફરવાને ની. કેસરીએ વાઘે રે નટવર ઈઠડાજી મારા.
કેસરીએ વાઘે રે નટવર વિઠ્ઠલાજી મારા રામ.
હરિયા હરિયા મનડાને પ્રાણ, હરિયા હરિયા મનડાને પ્રાણ. કાનુડા કેડે રે સૈયર હું ફરુજી મારા રા. કાનુડા કેડે રે સૈયર હું ફરુજી મારા રા. રૂડું રૂડું સુંદર વરનું રૂડું રૂડું સુંદર વરનું રૂ. આખલડી અણિયાળી બળભદ્ર વીરની જી મારા. આખલડી અણિયાળી બળભદ્ર વીરની જી મારા. ગઈતી ગઈતી ફરવાને ની, ગઈતી ગઈતી ફરવાને ની. કેસરીએ વાઘેરે નટવર દીઠડાજી માણરા.
કેસરીએ વાઘે રે નટવર વિઠ્ઠલાજી મારા રામ.
અંગી પેરી અજબાયાનો, અંગી પેરી અજબાયનો. નિરખી શોભારે નવલ આહિરની જી મારા. નિરખી શોભારે આહીર નિજી મારા. લીધી લીધી બંસી વાલે હાથ, લીધી લીધી બંસી વાલે હાથ. ઉભા ને આલાપે રસિયો રાગ માજી મારા. ઉભા ને આલાપે રસિયો રાગ માજી મારા. ગઈતી ગઈતી ભરવાને ની, ગઈતી ગઈતી ભરવાને ની. કેસરીએ વાઘેરે નટવર પીઠડાજી મારા.
કેસરીએ વાઘે રે નટવર વિઠ્ઠલાજી મારા રામ.
શોભે શોભે બ્રહ્માનંદનો નાથ. તારી નવલ છબી નંદલાલ રે, નંદલાલ રે, પ્રીતમજી પ્યારા. તારી નવલ છબી નંદલાલ રે, નંદલાલ રે, પ્રીતમજી પ્યારા. હું તો નિરખીને તઈ સુનિહાલ રે, નિહાલ રે, જીવન મારા રે. હું તો નિરખીને તઈ સુનિહાલ રે, નિહાલ રે, જીવન મારા રે.
તારી નવલ છબી નંદલાલ રે, નંદલાલ રે, પ્રીતમજી પ્યારા.
નવલ છબી નંદલાલ રે, નંદલાલ રે, પ્રીતમજી પ્યારા.
મુખે બોલો મનોહર વેણ અતિ સુખકારી રે,
અતિ સુખકારી રે.
મુખે બોલો મનોહર વેણ અતિ સુખકારી રે,
અતિ સુખકારી રે.
મારી લગની લાગી છે દિન રેણ રે, દિન રેણ રે, કુંજ વિહારી રે. મારી લગની લાગી છે દિન રેણ રે, દિન રેણ રે, કુંજ વિહારી રે.
તારી નવલ છબી નંદલાલ રે, નંદલાલ રે, પ્રીતમજી પ્યારા.
શોભે સોનેરી સિર પાગ કાનમાં મોતી રે,
કાનમાં મોતી રે.
શોભે સોનેરી સિર પાગ કાનમાં મોતી રે,
કાનમાં મોતી રે.
મારા રસિયા માણી ગરમાવરે હો માવરે, રહું નિત્ય જ્યોતિ રે. મારા રસિયા માણી ગરમાવરે હો માવરે, રહું નિત્ય જ્યોતિ રે.